મલ્ટી ગ્રાઇન્ડર માત્ર 390 રૂપિયામાં. એક નહીં, 1000થી પણ વધારે પ્રોડક્ટ મળતી ને એવા લાઈવ તમને સ્ટોર ઉપર આપણે આવી ગયા છીએ.
હા દીપકભાઈ, જેમ કે આપણી પાસે વોશિંગ મશીન ટેબ્લેટ ફક્ત 1 રૂપિયા, બોટલ ક્લિનિંગ બ્રશ ફક્ત 15 રૂપિયા, દોરી ચોપર ફક્ત 55 રૂપિયા, વિન્ટેજ ટ્રીમર ફક્ત 85 રૂપિયા, મોસ્કીટો લેમ્પ 120 રૂપિયા, પુશ ચોપર 120 રૂપિયા, નેબ્યુલાઇઝર 160 રૂપિયા, વોલ લેમ્પ ફક્ત 150 રૂપિયા, વોટર હીટર ફક્ત 750 રૂપિયા. જેમ કે 3 સેકન્ડની અંદર ગરમ પાણી સ્ટાર્ટ થઈ જશે. G Safe wireless charger with Bluetooth speaker, coffee mug 270 રૂપિયા, બ્લુટૂથ માઇક સ્પીકર 272 રૂપિયા. ઇન્ફિનિટી બેડ, જેમ કે આપણે નવી નવી પ્રોડક્ટ, મિની વોશિંગ મશીન 940 રૂપિયા, ઇન્ફિનિટી બેડ, જેમ કે મસાજર, સ્કાલ્પ મસાજર 495 રૂપિયા, room heater, fruit juicer plus mixer, fruit juicer મોસંબી, સંતરા, દાડમ, ઇલેક્ટ્રિક કીટલી 380 રૂપિયા, ફોલ્ડેબલ સ્ટૂલ 250 રૂપિયા.
આ સિવાય તમારે ફોલ્ડિંગ ચેર જોતી હોય ને ખાલી 599 રૂપિયા મળી જાય. એ સિવાય તમારે ફોલ્ડિંગ બેડ જોતું હોય ને તો પણ 1800 રૂપિયાની અંદર મળી જશે. અને મસાજરની વાત કરીએ ને તમને અઢળક વેરાયટી મળી જાય, ગામ કરતા એકદમ સસ્તામાં. અને આવા સરસ મજાના મસાજર ખાલી 495 રૂપિયા મળી જશે. એ સિવાય 300 રૂપિયામાં તમને સિક્સ લેયર વાળા શૂઝ રેક મળી જશે. એ સિવાય તમારે પોપકોર્ન મશીન જોતો હોય તો પણ મળી જશે. રોજ નવી નવી પ્રોડક્ટ આવે છે. તમારે પ્રોડક્ટ અને પ્રાઇસ જોતા હોય તો વોટ્સઅપમાં હાય લખો અને આ રીલ તમે 10 જણાને શેર કરીને રૂબરૂ આવશો ને તમને સરપ્રાઈઝ ગિફ્ટ મળવાની છે. તો રાહ શેની જોવો છો? અત્યારે ને અત્યારે પહોંચી જાઓ વાહ ભાઈ વાહ!
પ્રોબેલા માર્ટમાં.
બાકીની બધી ડિટેલ આપણે સ્ક્રીન ઉપર આપેલી છે.